તલોદ રાધેકૃષ્ણ મંદિરના પરિસરમાં શ્રી બર્ફાની બાબાના દિવ્ય દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના દર્શનીય સ્થળો પૈકી એક એવું તલોદ નગરની મધ્યમાં આવેલ શ્રી કૃષ્ણ મંદિર પરિસરમાં પવિત્ર શ્રાવણ માસના સોમવતી અમાસના દિવસે વિશ્વ પ્રસિદ્ધ બર્ફાની બાબાના દર્શનથી અહીં હિમાલય પર્વતના રમણીય વાતાવરણ ઊભું કરીને વચ્ચે ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. તલોદ વૈષ્ણવ સમાજ ટ્રસ્ટ અને નટખટ બાલગોપાલ ગ્રુપ દ્વારા દિવ્ય દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. બર્ફાની બાબાના દિવ્ય દર્શન કરવા માટે ધોધમાર વરસતા વરસાદમાં પણ લોકો અને ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને બર્ફાની બાબાના દિવ્ય દર્શનનો લાભ લીધો હતો. Story report by Dilip Parmar, Sabarkantha.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.